જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજા મજા છો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને બ્લોગ ચાલુ કર્યો છે આજે. તમે પાછળ બેકગ્રાઉન્ડ જોઈ શકો છો અને પહેલી વખત આવ્યા છે દીવ. દીવ જો બીચ ના કિનારે આપણે ઊભા છે અત્યારે. આ લોકેશન ગોતીએ છે સારું, ક્યાંય લોકેશન હોય તો. અત્યારે જો લોકેશનની ખોજમાં છે કે ક્યાંય સારું લોકેશન હોય ને તો અહીંયા ફોટા, પ્રી વેડિંગના ફોટા પાડવાના છે. આપણે નથી પાડવાના, પણ આપણે જેને ભેગા આવ્યા છે એને પાડવાના છે અને આપણે વાળવાના છે સાફા. તો આગળ આપણે વિડીયોમાં તમને બતાવીશ કે કેવું પ્રી વેડિંગ કરીએ છીએ અને સાફાને બધું કેવા વાળીએ એ આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ક્યાં ક્યાં સારું લોકેશન છે તો એ પણ આપણે આગળ વિડીયોમાં જોશું. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો કે આજે પહેલી વખત દીવ આવ્યા છે ને દીવમાં કેવું ફરવા જેવું છે બધું અને કેટલું મોંઘું છે, સસ્તું છે, બધું આગળ હું તમને વિડીયોમાં બતાવતો રહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે તમને હું દરિયાનો નજારો બતાવી દઉં કે અત્યારે જે આપણે ઊભા છે ત્યાં કેવું છે લોકેશન. તો જો અત્યારે આપણે આવી ગયા છે બીચ ઉપર. અહીંથી લોકેશનની શરૂઆત કરવાની છે. જો પ્રી વેડિંગ ચાલુ જ છે, તમે સામે જોઈ શકો છો. આવી રીતે કંઈ દીવનો નજારો છે. આપણી ગાડી અહીંયા પડી છે અને હવે શરૂઆત કરશું આપણે ફોટોશૂટની. ક્યાં લોકેશન સારું આવે એ આગળ આપણે જોશું. તો પ્લાઝા પેઇંગ ગેસ્ટ હાઉસ જેનું ભાડું છે, આ ગેસ્ટ હાઉસનું ભાડું છે આપણે એક રૂમને એક હજાર રૂપિયા, એટલે આપણે રકઝક કરીને સોળસો રૂપિયા કર્યું છે. તો હાલો હવે સાફો વાળી દઈએ. હાલો તો આપણે સાફો વાળી દીધો છે અને કોચિયું માં રાખ્યું છે. પેલો લોકેશન દરિયા કિનારાનું છે અને આ બાજુથી જો ચાલુ કર્યું છે ફોટોશૂટનું. હાલો આગળ જોઈએ અલગ અલગ લોકેશન બધા. જો ઓલી ગાડી જાય ને એ આગળ પચીસો રૂપિયાની પોઈન્ટ ફાડીને ગઈ ફોટોશૂટ માટે, પચીસો રૂપિયા દીવમાં. જો આ છે આરએસ, પચીસો રૂપિયા પર ડે. પાર્ટી ડિટેલમાં આપણું નામ ને બધું આવી જાય છે. પચીસો રૂપિયાની પોઈન્ટ આપી દે છે અને કિલો ન આવે આમાં, જે મેઇન કિલો છે ને એનો ન આવે. બાકી તમે બધી જગ્યાએ દીવમાં ગમે ત્યાં ફોટોશૂટ કરી શકો આ બધી જગ્યા ઉપર. એના માટે આપણે પચીસો રૂપિયાની પોઈન્ટ પડાવવી પડે.
પર ડેના પચીસો રૂપિયા. કિલ્લામાં જવું હોય તો પચાસ રૂપિયા અલગથી એક્સ્ટ્રા. દીવમાં પર ગાડીના પચાસ રૂપિયા પાર્કિંગ માટે, ને એ આપવા જરૂરી છે, ન આપો તો પછી પાંચ હજારનો દંડ જરૂરી છે એ પણ. જો અત્યારે ફોટોશૂટ ચાલુ છે. હાલો આગળ આગળ ક્યાં ક્યાં ફોટો પાડીએ જોઈએ આગળ. બીજા રાઉન્ડનું પ્રી વેડિંગ ચાલુ છે અને હવે લોકેશન બદલાવાનું છે. અમે જવાનું છે જો ઉપર એક સારું એવું લોકેશન છે ત્યાં જવાનું છે. આપણે સામે પાડ્યા છે અને અહીંયા ફ્લાવર છે એ બાજુ બધા બાજુ પાડી લીધા અને હવે આપણે ઉપર જવાનું છે. જોઈએ હવે અહીંયા કેવું લોકેશન છે, આગળ વિડીયોમાં બતાવીશ. જો પ્રી વેડિંગ નીચે આપણે આ જગ્યા ઉપર કમ્પ્લીટ કર્યું છે પ્રી વેડિંગ. અહીં બહુ સારા આવતા હતા ફોટા અને બધું પ્રી વેડિંગ કરી ફોટા શૂટ કરી અને હવે જઈએ છીએ પાછા બીજા લોકેશન ઉપર, જ્યાં અહીંયા ફોટોશૂટ બહુ સારું આવતું હતું. નીચે મંદિર છે બાજુમાં અને બહુ પથ્થરને બહુ સારું એવું લોકેશન હતું, એટલે ફોટોશૂટ કરીને હવે બીજી જગ્યા ઉપર જઈએ છીએ સામે. હાલો તો આપણે ત્રીજું લોકેશન લીધું છે. કપડાં બપડા બધા ચેન્જ કરી અને જઈએ છીએ ત્રીજા લોકેશન ઉપર. જો બધા તૈયાર થઈ ગયા છે ત્રીજા લોકેશન ઉપર જવા માટે. અને આ હોટલ આપણે રાખી છે પ્લાઝા. હાલો હવે જઈએ આપણે ત્રીજા લોકેશન ઉપર. ફેમિલી આપણે આવ્યા છે ફાસ્ટ ફૂડ હવે નાસ્તો કરવા માટે અને પાર્સલ લઈ જવાનું છે, તો સાથે સમોસા ને મેગી ને ફ્રેન્ચ ફ્રાય ને એ બધું લેવાનું છે, તો એ બધું લઈ લઈએ.
જૂના થઈ જાય ફોન આવ્યો હતો છોટાનો, હું પકડાઈ ગયા હતા કે સિક્કા બિક્કાનું? મેં કીધું હા.
અને દીવમાં કેન્દ્ર શાસિત પ્રદેશ રહ્યો એટલે થોડું મોંઘું તો ખરી.
કાં શું થયું? મેં કીધું પકડાણા તો એ ખબર છે, બાકી મને જાજી કાંઈ ખબર નથી. મેં કીધું હા. મેં કીધું એકાવન પેટીમાં મેં કીધું મને વાવડ થયા હતા.
સમોસાના નંગ ત્રણના એકસો ને વીસ રૂપિયા, ફ્રેન્ચ ફ્રાયના આપણે નાની પ્લેટ આવે એના નેવું રૂપિયા અને બાકી મેગીના તો જે હોય આગળ આપણે એ તો પાર્સલ થાય છે અત્યારે.
મેં કીધું નહીં કે પૂછ્યું કે મેં પૈસા હાટું ફોન કર્યો હતો કે એ કે ના ના કે કીધું આપી દઈએ. કીધું હા એ તો આપી દો. મેં કીધું કરે એવું માણા નથી.
બિલ કેટલું થાય જોઈએ.
મેં કીધું આપી દે. પકડવાનો તો મેં કીધું એ વાવડ મેં કીધું મને સંભળાણો.
જો આપણે આવ્યા છે.
પછી કે તમારી કે અહીંયા આણંદ
હાલો જેટલું પાર્સલ લઈ લીધું આપણે ના બે થમ્સઅપ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયાનું પાર્સલ છે. આ જગ્યા ઉપરથી આપણે લીધું Shiv fast food.
ક્યાં ક્યાંથી ક્યાં સુધી
Pre વેડિંગના ગાઈડલાઇન્સ બધા.
મજા.
બે પાણી
Pre wedding માટે લગભગ બધા દીવ આજુબાજુવાળા બધા દીવની પસંદગી કરે છે અને અલગ અલગ બધી જગ્યા. જો આ રીતે પગથિયા ને એવું બધું, આવી રીતે લોકેશન છે અહીંનું દીવનું. બીજી જગ્યાએ લોકેશન ઉપર આવ્યા છે ફોટોમાં ફોટોશૂટ માટે. એટલે લગભગ બધા આવે છે ફોટોશૂટ માટે દીવ આજુબાજુવાળા બધા પ્રી વેડિંગ માટે મતલબ. જો અહીંનો આ નજારો છે આવો, ફોટોશૂટ જ ચાલુ છે. જે બે કપલ છે સામે, એ સામે સ્ટુડિયોવાળા જ બધા છે, એટલે બધા ગાઈડલાઇન્સ બધા વધારે આપે છે કે આવી રીતે ફોટો પાડો, આવી રીતે ફોટો પાડો, એ બધા પાડે છે. ને ઉપરનો કંઈક નજારો હોવો છે. આપણે પેલા સામા લોકેશન ઉપર હતા, સામે જો લોકેશન દેખાય છે ને એ જગ્યા ઉપર હતા આપણે, ને હવે આપણે આ બાજુ આવ્યા છે. તો પેલાની જૂની દિવાલો ને બધું છે આ બાજુ. હવે અહીંથી પાછું આપણે આગળ બીજી જગ્યાએ જવાનું છે હવે. અને અહીંયા ફોટોશૂટ થઈ જાય એટલે આપણે અહીંથી પાછું બીજી જગ્યા ઉપર જવાનું છે. જોઈએ હવે લોકેશન છે ચર્ચ ગેટ, અત્યારે ફોટોશૂટ ચાલુ છે. ઘણા લોકેશન છે દીવમાં ફોટો પાડવાના. હવે બીચ ઉપર તો ગયા જ નથી, હવે જોઈએ ટાઈમ રહે તો એ પ્રમાણે જશું બીચ ઉપર. અને બાકી તો આજ માટે ઘણા ફોટોશૂટ થઈ ગયા છે.